નમસ્કાર મિત્રો, હું Hitesh Aghara એક Real story લઈને આવ્યો છું. Kalpna Saroj, જે મહારાષ્ટ્રમાં જન્મ્યા હતા. એની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી, 12 વર્ષની ઉંમરે એના પપ્પાએ એના બાળ લગ્ન કરી નાખ્યા હતા. 16 વર્ષની ઉંમરે તો એ આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતી હતી. એના પપ્પાને ખબર પડે કે ઘરેથી એટલો બધો ત્રાસ આપે છે, એના પપ્પા એની સાથે લઈ આવે છે. અને એ છોકરી ગામડે આવે તો ગામડે પણ જુદી જુદી વાતો બધાય કરતા હોય છે, કારણ કે પેલી આ છોકરી હતી જે સાસરેથી પાછી આવી હતી. એ વિચારે છે 200 રૂપિયા લઈને બોમ્બે જવાનું. બોમ્બે જાય છે, સીવણ કામ કરે છે, ઘણા બધા કામ કરે, ઝૂંપડપટ્ટીમાં રહીએ. ત્યારે એને ખબર પડે છે કે ભાઈ આવી કોઈ પ્રધાનમંત્રી યોજના છે કે જેમાં સંચા ફ્રી આપવામાં આવે છે સીવણ માટેના. તો એ છોકરી પોતે સીવણ માટેના સંચા લઈ આવે છે અને કામ શરૂ કરે છે. પછી વિચારે છે કે આ સંચો 24 કલાક જો કામ કરે ને તો પૈસા મને સારા મળે. એટલે વિચારે છે 8 કલાક હું કામ કરું, બે છોકરીઓને કામ માટે રાખે છે, એને પણ વળતર મળે, 8-8 કલાક બેયને કામ આપે અને પોતે બાકીના સમયમાં માર્કેટિંગ કરે, જોવા જાય કે કેવી નવી વસ્તુ બજારમાં ચાલે છે, શું શીખે, પોતે શીખતી જાય ને ઓલા બધી છોકરીઓને શીખડાવતી જાય. આમ થતાં થતાં સમય જતાં બેને 4 સંચા પોતાના ઘરમાં વસાવી લીધા. માણસો પણ કામ કરવા માટે આવે ઝૂંપડપટ્ટીમાંથી. આમ કરતાં કરતાં થોડો સમય ગયો તો બેનની નીચે 300થી વધારે આવા બહેનો છે એ કામ કરવા માંડ્યા, એને રોજગારી આપવા માંડ્યા અને બેન ફેમસ થઈ ગયા એમાં કે બધાની સાથેનો વ્યવહાર હતો ને એ બહુ જ સરસ હતો. બધા એના દુઃખને સમજે, કોઈને પૈસાની જરૂર હોય તો આપે. એ બધી તકલીફો, પોતાની જે તકલીફ હતી ને એ એને સામે દેખાતી હતી. એનાથી બેન છે એ ધીમે ધીમે ખૂબ જ પ્રગતિ કરવા માંડ્યા. ત્યારે એની બાજુની જ કંપની, જે પોતાની ફેક્ટરી ચલાવતા એની બાજુમાં જ કામાણી ટ્યુબ્સ કરીને કંપની, જેનું એનપીએ થવાની તૈયારી હતી, બેનને ખબર પડે છે, એ બેંકના કર્મચારી પાસે જાય છે અને વાત કરે છે કે જો મને તમે આના શેઠ સાથે મળાવો ને તો મારા પાસે એક પ્લાનિંગ છે. તો અમને કાંઈ વાંધો નથી, ચાલો. એ શેઠ પાસે જાય છે, શેઠને વાત કરે છે. શેઠ કહે છે, બેન જો આ કંપની છે ને દેણામાં છે, ડૂબી ગયેલી છે, જો તમે આમાં હાથ નાખશો ને તો તમે ડૂબી જશો, કારણ કે ભણેલા ગણેલા એમબીએ વાળા પણ આ કંપની નથી ચલાવી શક્યા. બેન કે મને મારી જાત ઉપર વિશ્વાસ છે, તમે મને સુકાન આપો એનું. અને બેનને ચેરમેન પર્સન તરીકે નિમે છે. થોડા જ સમયમાં બેન છે એ કંપનીને બધાની સાથે વાટોઘાટો કરીને કર્મચારીઓને પોતાના ઓલામાં લીધા, સમજાવ્યા કે તમને પગાર નથી મળ્યો, પણ હવે જો તમે મને સપોર્ટ કરશો ને તો હું તમારો જૂનો પગાર પણ આપીશ અને નવો પગાર પણ આપીશ. જે લેણાવાળા હતા એને પણ સમજાવ્યા. આમ કરતાં કરતાં બેને કંપનીનું સુકાન સંભાળતા સંભાળતા એક જ વર્ષમાં 25થી 30 કરોડ કરતી કંપની કરી દીધી, જેનું ક્રાઇટેરિયા 25થી 30 કરોડ રૂપિયા ટર્નઓવર થવા માંડ્યું પાછું. અને બેને પોતાની આવડતથી કામાણી સ્ટીલ નામની કંપની પણ કરી. બેન તો પછી તો બેંકમાં બધામાં ઘણી જગ્યાએ જીએમ તરીકે કામ કર્યું.
મજૂર માણસો કે જેને કામ ન મળતું એને કામે રાખે, એને નવું નવું શીખડાવે, એને રોજગારી મળે, એ બેનનો હેતુ હતો. પછી તો કલ્પના સરોજ ફાઉન્ડેશન પણ ખોલ્યું. એનો પણ હેતુ આ જ હતો કે જેને કામ ન મળતું એને કામ આપવું, સારી રીતે જીવન કેવી રીતે જીવવું. આમ કરતાં કરતાં બેન છે એ અત્યારે 2000 કરોડ સુધી પહોંચી ગયા. જે 200 રૂપિયા લઈને આવ્યા હતા ને, એ 2000 કરોડના માલિક છે. બોલો, એક એની હિંમત, લડવાની તાકાત, ક્યારેય સંઘર્ષ સામે હાર નથી માની અને આટલી મોટી સફળતા મળી. તો એમ કહી શકાય કે સપનાઓ તો બધાય જોયા કરે, પણ પૂરા એના જ થાય જે હરરોજ પોતે લડે અને દુનિયાને બતાવે કે સંઘર્ષ ક્યારેય વ્યર્થ નથી જતો મિત્રો. બરોબર ને? Thank you.